જૂનાગઢ શહેરમાં તાજેતરમાં જ એક મોટી ગેરરીતિ સામે આવી રહી હતી, ત્યારે મનપાના વોટર વર્ક્સમાં છવ્વીસ લાખનું ક્લોરિફિકેશન કૌભાંડ ઓડિટમાં અનેક ગંભીર ક્ષતિ સામે ખુલી હતી ને જૂનાગઢ મહાનગરપાલિકાના વોટર વર્ક્સ શાખા વર્ષ બે હજાર અને વર્ષ બે હજાર અઢાર અને વર્ષ બે હજાર વીસ દરમિયાન પીવાના પાણીમાં શુદ્ધિકરણ માટે ખરીદાયેલ લિક્વિડ અને દવાઓમાં વપરાશમાં મોટું આર્થિક સંકટ અને ગેરરીતિ સામે આવ્યા હોવાનું સામે આવ્યું છે અને વિરોધ પક્ષના નેતા લલિતભાઈ પરસાણાએ પરસાણાએ કમિશનરને પત્ર લખીને લેખિતમાં રજૂઆત કરી છે અને સરકારી ઓડિટ છવ્વીસ લાખના ખર્ચ ખર્ચ સામે ગંભીર વાંધાઓ ઉઠાવવામાં આવ્યા છે, છતાં તંત્ર મૌન કેમ છે તે પણ એક વેધક સવાલ છે. અને ઓડિટ રિપોર્ટમાં મુજબ નિયમ વિરુદ્ધ માત્ર એક જ વર્તમાન પત્રમાં જાહેરાત આપીને ટેન્ડર પ્રક્રિયા આટોપી લેવાઈ હતી અને જેના કારણે મનપાને ઊંચા ભાવે ખરીદી કરવાની ફરજ પડી હતી. અને નવાઈની વાત તો એ છે કે એજન્સીને કામ આપ્યું હતું તેની સાથે કરારમાં પણ કરારમાં કામ પણ પૂર્ણ કરવાની મુદતો મુદતોનો કોઈ ઉલ્લેખ નથી. અને એટલું જ નહીં, પરંતુ એજન્સી વારંવાર ગેરકાયદેસર રીતે મુદત વધારો આપીને આર્થિક લાભ કરવા હોવાનો પણ સનસની આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અને સૌથી ગંભીર બાબત તો એ છે કે કોન્ટ્રાક્ટર માલ સપ્લાય કર્યા હોવાની ઓરિજિનલ બિલ કે સ્ટોક રજિસ્ટર નિભાવ્યા નથી ને ઓડિટમાં સ્પષ્ટ થયું છે કે માલની આવક જાવકની ખરાઈ પણ થઈ શકે તેમ નથી. અને શું ખરેખર દવાઓ આવી કે માત્ર કાગળ પર જ ક્લોરિફિકેશન થયું કે તે તપાસનો વિષય છે. જો યોગ્ય શુદ્ધિકરણ ન થયું હોય તો ઇન્દોર કે ગાંધીનગર જેવી પાણીજન્ય હોનારત જૂનાગઢ શહેરમાં સર્જાઈ શકે છે અને લાખો લાખો લોકો શુદ્ધ પાણી મળે છે અને તેની ગેરંટી શું? ને વોટર વર્ક શાખાના દ્વારા ઉપરકોટ પાદરિયા ફિલ્ટર પ્લાન્ટ યોગ્ય માત્ર ક્લોરિફિકેશન થાય છે કે કેમ તે મોટો પ્રશ્ન છે. અને ઓડિટમાં નોંધાયા મુજબ ક્લોરિફાઈડ કેમિસ્ટ હાજરી કે દવાના વપરાશ જથ્થાના દવાના જથ્થાના વપરાશ એ કોઈ ચોક્કસ પુરાવા નથી ને જો ફિલ્ટ્રેશન પ્લાન્ટમાં રજિસ્ટર્ડ મેન ન થતા હોય તો લાખો લાખો નાગરિકોને મળતું પાણી શુદ્ધ છે તેની ગેરંટી છે? અને વોટર શાખાના અધિકારી દ્વારા ગોલમાલ કરી છે તે ઓડિટ રિપોર્ટમાં સનસની આક્ષેપ સાથે બહાર આવ્યું છે અને નિયમોનું આમ ઉલ્લંઘન કરીને સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું છે. અને નિયમ મુજબ વીસ લાખથી વધુ ટેન્ડર માટે રાજ્યકક્ષાના બે અખબારોમાં જાહેરાત આપવામાં આપવી અનિવાર્ય છે અને પરંતુ અહીં નિયમો અને નેવે નેવે મૂકીને માનીતી એજન્સીઓને કામ પધરાવી દેવામાં પાંચ ટકા સિક્યુરિટી ડિપોઝિટ લેવાના બદલે રનિંગ બિલમાંથી કોઈ પણ કપાત કરવામાં આવી નથી. આ ઉપરાંત અંદાજિત ભાવ કરતાં ચાર પોઈન્ટ ઝીરો આઠ ટકા આઠ ટકા ઊંચા ભાવે ટેન્ડર મંજૂર કરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આ અંગે વધુ વિગતો આપતા લલિત પરસાણાએ જણાવ્યું હતું.
જુનાગઢ મહાનગરપાલિકાનું સરકાર દ્વારા વીસ એકવીસમાં જે વર્ષ છે તેમનું ઓડિટ કરવામાં આવ્યું હતું અને આપણે જોઈએ કે તેમાં વોટર વર્ક શાખા જે જુદા જુદા પમ્પિંગ સ્ટેશનો છે, એ પમ્પિંગ સ્ટેશનોનું લાખો રૂપિયા, જે પિંચોતેર લાખ રૂપિયા જેવું બિલ હતું, તે મોડું જમા કરાવતા તેમાં આઠ લાખ ને નેવું હજારની પેનલ્ટી મહાનગરપાલિકાના જે અધિકારી છે એની પાસેથી વસૂલ કરવાનો વાંધો છે. એ સરકારી ઓડિટ છે એમણે કાઢેલો હતો અને આપણે જોઈએ કે બે હજાર ચોવીસમાં સાતમા મહિનામાં મહાનગરપાલિકાને ઓડિટ સોંપી દીધું છે અને આ તમામ જેટલા વાંધા છે એ બાબતે સ્પષ્ટતા કરવા કહેલું, પરંતુ એક વર્ષ જેવો સમય ઉપર થઈ ગયું છે, પરંતુ કમિશનરશ્રી દ્વારા હજી સુધી જે શાખા અધિકારી જવાબદાર છે એમના પગારમાંથી આ કપાત કરવાનું થાય, જે તે જવાબદાર અધિકારીઓ એની પાસેથી કે કર્મચારીઓ એની પાસેથી કરવાનું થાય, પરંતુ મેન પાવર હોવા છતાં ઓડિટે ગંભીર વાંધો કાઢ્યો હતો કે આ તમે હજી સુધી આ પારાનો જવાબ નથી આપ્યો અને આની પાસેથી વસૂલ કરેલ નથી.
ઉભો રહેજે, ઉભો રહે.
જી ચાવડા.
અ, મારું નામ અલ્પેશ ચાવડા, કાર્યપાલક ઇજનેર, જુનાગઢ મહાનગરપાલિકા. આજે જે પ્રેસના માધ્યમથી લોકલ ફંડ ઓડિટના પારા બાબતે જે આક્ષેપો કરવામાં આવેલા છે, બારેક જેટલા આક્ષેપો કરવામાં આવેલા છે, એ બાબતે વિનમ્રપણે જણાવવાનું કે આ લોકલ ફંડનું ઓડિટ દરેક પબ્લિક એકાઉન્ટેબિલિટી જે સંસ્થાઓ હોય ત્યાં ગવર્મેન્ટ ફંડિંગ, પબ્લિક ફંડિંગનો ઉપયોગ થતો હોય એ કરાવવું ફરજિયાત હોય છે. જેના ભાગરૂપે લોકલ ફંડ ઓડિટ દ્વારા પણ બે હજાર અઢાર ઓગણીસના વર્ષના એક પારા જે આપેલા હોય અને એ રૂટીન પ્રક્રિયા છે. જ્યારે અમે સાહિત્ય જમા કરાવતા હોય ત્યારે એ સાહિત્ય ઉપર જેટલું સાહિત્ય ખૂટતું હોય અથવા તો સાહિત્ય ન મળે ત્યારે આ રીતના પારા ઉપસ્થિત થતા હોય અને એને એક ક્વેરી તરીકે અમને આપતા હોય છે.
આપ પણ જાણો કે દરેક વસ્તુની અલગ અલગ ફાઇલો હોય છે, જેમ કે ટેન્ડરની ફાઇલ અલગ, બિલિંગ ફાઇલ અલગ હોય છે. તો આ ફાઇલ છે એ જે તે વખતે ઓડિટમાં બિલિંગ ફાઇલ ઉપરથી એમને પારા ઉપસ્થિત થયેલા હોય, જેના અમે રૂટીનમાં જવાબ પણ કરતા હોય છે. જે અમારું આની ઉપર ઇન્ટરનલ ઓડિટ પણ થતું હોય છે, જે પણ ગવર્મેન્ટ તરફથી સ્ટેચ્યુટરી ઓડિટર, ચીફ ઓડિટરની પોસ્ટ હોય એ ઓડિટ કરતા હોય છે. એટલે એડવર્ટાઇઝમેન્ટ વગર, જાહેરાત વગર અને કોઈ ઠરાવ વગર આવી બધી પ્રક્રિયા થયેલી છે, એ બધું આ આક્ષેપો છે એ પાયાવિહોણા છે. બીજું કોઈ વધુ ડિટેલમાં ન જતા ફક્ત આપ એમાઉન્ટ જુઓ તો એ છવ્વીસ લાખ જેટલી એમાઉન્ટ દેખાયેલ છે, જે હકીકતમાં ફાઇલ ઉપર બે લાખ સડસઠ હજારની છે. તેમ છતાં પણ આ એક પ્રક્રિયા છે. એમાઉન્ટ નાની હોય કે મોટી હોય, કોર્પોરેશન દ્વારા લોકલ ફંડ ઓડિટને, ઇન્ટરનલ ઓડિટને અને જ્યારે પણ એવા સ્પેશિયલ ઓડિટ પણ આવે, કેગના ઓડિટ પણ આવે છે, તો એ બધામાં બહુ યોગ્ય સાથ સહકાર આપીને દરેક બ્રાન્ચ છે એની પૂરતા કરતી હોય છે અને પૂરતા કર્યા બાદ સંતોષકારક જ્યાં સુધી જવાબ ન મળે ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલુ રહેતી હોય છે. આ બે હજાર એક વીસ એકવીસ કે અઢાર ઓગણીસના વર્ષનું ઓડિટ થયેલ છે, જેનો રેકોર્ડ પણ હાલ અત્યારે અમે શોધી રહ્યા છીએ, ઉપલબ્ધ અત્યારે રેકોર્ડ રૂમમાં છે. એટલે હાલ તો હું જે મારે ધ્યાનમાં છે એ પ્રમાણે હું કહું છું કે રૂટીન પ્રક્રિયા પ્રમાણે ઓડિટનું જે પણ ક્વેરી આવે છે એનું સોલ્યુશન કરવામાં આવે છે અને આક્ષેપો છે એ તદ્દન પાયાવિહોણા છે.
આપના દ્વારા કોઈ
એ પારો છે એ આગળ પ્રક્રિયાના ભાગરૂપે રિપોર્ટિંગમાં એમાં આવે. એટલે હાલ મેં આપને કીધું કે પાંચ વર્ષ જૂનું કે સાત વર્ષ જૂનું રેકોર્ડ છે, એટલે તાત્કાલિક નથી મળતું. જેટલી પ્રાથમિક જે અમને માહિતી મારી પાસે હતી ઉપલબ્ધ, એમાં જેટલું આપને કીધું કે રકમની અંદર દસ ગણો ફેરફાર છે. તો આવો બીજા જે પણ નાના મોટા રજિસ્ટરની વાત છે તો રજિસ્ટર પણ નિભાવવામાં આવે છે, વર્ક ઓર્ડર છે તો વર્ક ઓર્ડર આપવામાં આવે છે, ટેન્ડર પ્રક્રિયા છે તો ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવે છે. તો આ બધા આક્ષેપો છે એ આક્ષેપો જ છે, એના જવાબ થઈ ચૂકેલા જ હોય અને જ્યારે પણ અમને ફાઇલ ઉપલબ્ધ થશે ત્યારે આધાર પુરાવા સાથે પણ ફરીથી જો આપવાનું થશે તો અમે ફરીથી આપ મીડિયાના મિત્રોને આ બાબતે અવગત કરશું.
ઓડિટ ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈ નોટિસ કરવામાં આવી છે ફરીથી?
ના, હજી સુધી અમને એવું કંઈ આ પર્ટિક્યુલર બાબતે તો થતું નથી, પણ મેં આપને કીધું રૂટીન પ્રક્રિયા છે. જ્યારે પણ એવું કંઈ જ્યાં સુધી સંતોષકારક જવાબ ન મળે એમને ત્યાં સુધી આ પ્રક્રિયા છે એ ચાલુ જ રહેતી હોય છે.
મોટી સંખ્યાની અંદર જુનાગઢ મહાનગરપાલિકાના જે આપણા અધિકારીશ્રીઓ છે. તાજેતરમાં જ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો એક નિર્ધાર નિર્ણય હતો કે સોમનાથ ખાતે સ્વાભિમાન પર્વની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે ઉજવણીના પ્રસંગે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ખાસ હાજરી આપવાના હતા. ત્યારે જ જુનાગઢ મહાનગરપાલિકાનો અલગ અલગ રાજ્યના આ પોલીસ વડા લઈ અને ઉચ્ચ અધિકારીઓને તમામ તમામ ગુજરાત રાજ્યના તમામ પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવતા ત્યારે નરેન્દ્રભાઈ મોદીએ પ્રથમ પ્રથમ અગ્રિમતા સ્વચ્છતાને આપી હતી. ત્યારે આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત પણ આપણા જુનાગઢ વાલ્મીકી સમાજના ભાઈઓ બહેનો સફાઈની કામગીરીમાં જોડાયા હતા, તે પ્રથમ આવ્યા હતા. ત્યારે આ સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણીને લઈ અને જુનાગઢ વાલ્મીકી વાલ્મીકી સમાજની વાડી ખાતે પણ સ્વાભિમાન પર્વની ઉજવણી ભારે ઉલ્લાસ સાથે પણ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને દરેક સફાઈ કામદાર ભાઈઓ બહેનોનું સન્માન સહિતના અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
દેવોના દેવ જે મહાદેવ, તેમના સોમનાથના મંદિરના જીર્ણોદ્ધારના અને પુનર્નિર્માણના એક હજાર વર્ષ પૂરા થયા. જે મોહમ્મદ ગજનીના નામના વ્યક્તિએ જે સોમનાથ મંદિર પર ચડાઈ કરીને એને ધ્વસ્ત કર્યું હતું, એને લઈ અને ફરીથી સોમનાથ દાદાને ઝગમગતા કર્યા અને એને એક હજાર વર્ષ પૂરા થયા. એક હજાર વર્ષ પૂરા થયાના ખુશીની અંદર રાજ્ય સરકાર દ્વારા ખૂબ મોટામાં મોટો સ્વાભિમાન યાત્રાનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમની અંદર માન્ય આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે પૂજાપાઠ, રોડ શો અને ખૂબ જ સભા, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું હતું. અને એની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ગુજરાત રાજ્યના, મહારાષ્ટ્રમાંથી હજારો લોકોએ આ પાવન પર્વનો લાભ લીધો અને બધાએ શિવ દર્શન કર્યા. આ દર્શનના કાર્યની અંદર સોમનાથ વેરાવળને કઈ રીતના સ્વચ્છ બનાવવું, કેટલું સુંદર બનાવવું, એ હેતુથી જુનાગઢથી આપણા સૈનિક યોદ્ધાઓ, સફાઈ કામદારો, આશરે બસો ત્રણસો કર્મચારીઓ સોમનાથના સાનિધ્યની અંદર સફાઈ માટે મોકલવામાં આવ્યા હતા. આ કાર્યને ખૂબ સરસ રીતે, આમ તો આપણે સફાઈ સૈનિક છે ને એ દેશના મોટા સૈનિક કહેવાય. જેમ સરહદ ઉપર આપણા વીર જવાનો ખૂબ જ સારી રીતે સેવા બજાવે છે અને આપણી રક્ષા કરે છે અને દેશને બચાવે છે, એવા જવાનો જેવી જ આપણી સેવા છે. બીજા નંબરની સેવા કઈ તો આપણી છે.
કરતા રહો, કેમ કે હવે હવે પછીના દિવસોની અંદર આપણે મહાશિવરાત્રિનો મોટો પર્વ આપણે આવે છે, જે મિની કુંભમાં આપણે છે, પણ એમાં પણ આપણે ખૂબ સારી રીતે કામગીરી કરવાની છે, જેથી કરીને આપણું નામ, આપણા સમાજનું નામ અને મહાનગરનું નામ, આપણા મહાનગરપાલિકાનું નામ ઉજળું થાય એવી સૌને શુભેચ્છા પાઠવું છું. જય માતા.
ખોડિયાર માત.
વાલ્મીકી સમાજ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય જય વાલ્મીકી. થતું હતું કે આપણે અહીંથી બહોળી સંખ્યાની અંદર મોકલવાના છે, અમને જવાબદારી દીધી છે. ત્યારે હું, વિજયભાઈ અને મારા સમાજના આગેવાનો બધા જ લોકો, ટોલિયા સાહેબનો, મકવાણા સાહેબનો, સ્વાતિ મેડમનો અને જાડેજા સાહેબનો અને આપણા કમિશનર સાહેબનો સતત ને સતત ફોન અમારા આગેવાનો ઉપર ચાલુ હતો. સાહેબ, રાતે સાડા ત્રણ વાગે ટોલિયા સાહેબનો ફોન આવ્યો, મકવાણા સાહેબનો ફોન આવ્યો, આપણા સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ સ્વાતિ મેડમ ખડા પગે સવારમાં પાંચ વાગે અને મારા જે આગેવાનો સફાઈ કામદારીના મારા કારોબારી સભ્ય અને મારા વડીલોએ ખૂબ ને ખૂબ જહેમત ઉઠાવી અને જુનાગઢ મહાનગરનું નામ રોશન કરી.
આ ભોળાનાથની પ્રસાદી છે મિત્રો, આ તમારા કબાટની અંદર, તમારા ઘરની અંદર રાખજો. સૌ પ્રથમ ગર્વશાળી મારા વાલ્મીકી સમાજના યુવાનો જે ખૂબ ને ખૂબ સોમનાથ ખાતે જઈ અને જુનાગઢ મહાનગરના કર્મચારી તરીકે આપ સૌએ જુનાગઢ મહાનગરનું નામ તો રોશન કર્યું છે, સાથોસાથ વાલ્મીકી સમાજનું નામ પણ ગૌરવ કર્યું છે. મારા વાલ્મીકી સમાજના અધ્યક્ષ સીડી પરમાર સાહેબ, સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ વિજયભાઈ વાળા, મારી કારોબારી ચેરમેન સુનિલભાઈ બોરેચા, મારા મંત્રી શ્રી ચાવડા સાહેબ, અચુભાઈ, અનિલભાઈ અને મંચસ્થ મહાનુભાવો, અમને ખૂબ ખુશી છે, ખૂબ ઉમંગો છે કે આજે મારો વાલ્મીકી સમાજ દુનિયાભરની અંદર, ભારત દેશની અંદર સફાઈ કરતો હોય ત્યારે આજે હર્ષની લાગણી દર્શાવું છું, અનુભવું છું. અને એમના બધા જ લોકોના, મારા ભારત દેશના તમામ લોકોના આશીર્વાદથી સોમનાથ દાદાના તમને દર્શન કરવાનો લાભ મળ્યો અને આ લાભથી તમને સોમનાથ દાદાના આશીર્વાદ મળ્યા છે. એ આશીર્વાદ મારા ભારત દેશના તમામ વાલ્મીકી સમાજના માતાઓ, બહેનો, યુવાનો અને વડીલોને આ આશીર્વાદ મળ્યા છે. આજરોજ કાર્યક્રમ એ હતો વાલ્મીકી સમાજના કોર્પોરેશનના અને મારા વાલ્મીકી સમાજના તમામ બહેનો ભાઈઓ જે બાર જ્યોતિર્લિંગમાંથી ભારતભરમાં આપણા સોમનાથ દાદાની બાર જ્યોતિર્લિંગની અંદર પ્રથમ આવે છે. એમના સાનિધ્યની અંદર જે મારા સફાઈ કામદાર ભાઈઓ બહેનોને જે લાવો મળ્યો છે, ખરેખર આજે સફાઈ તો અમે દરેક જગ્યાએ કરતા હોઈએ છીએ, આખા વર્લ્ડની અંદર કરતા હોઈએ, ભારતની અંદર કરતા હોઈએ છીએ, પણ આ પહેલો લાવો આ દેશના યશસ્વી નરેન્દ્રભાઈ મોદીજી આવતા હોય અને ભોળાનાથના સાનિધ્યમાં અમે તો એક આ ભોળાનાથની પ્રસાદી જ સમજીએ છીએ કે અમારા ભાગે, જે જુનાગઢ મહાનગરપાલિકાના ભાગે અને વાલ્મીકી સમાજના ભાગે જે સોમનાથ દાદાને જે સાનિધ્યની અંદર જે સફાઈનું કામ અમારા માટે મળ્યું એ અમે ગૌરવ અનુભવીએ છીએ અને વાલ્મીકી સમાજ ખૂબ ને ખૂબ ખુશખુશાલ છે અને ભોળાનાથના આશીર્વાદ મારા ભારત દેશના દરેક લોકોને મળે અને દરેક સમાજના આશીર્વાદ મળે એવા મારા વાલ્મીકી સમાજના દરેક ભાઈઓ બહેનો ત્યાં નમન કરી અને આવા આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને દરેક સમાજને આશીર્વાદ દીધા છે. મારું નામ દિનેશભાઈ ડી ચુડાસમા, વાલ્મીકી સમાજના પ્રમુખ. બધાને ભોળાનાથ સુખ, શાંતિ, સમર્પતિ અને બધું જ અર્પે એવી પ્રાર્થના ભોળાનાથ.